બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેનશ્રીએ એક વિડીયોના માધ્યમથી ગુજરાતભરના વકીલશ્રીઓને એક સંદેશ આપવાની કામગીરી કરી. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેને એવું કહ્યું કે તેમણે ગુજરાતની સરકારમાં મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને ગૃહમંત્રીને અગાઉ એક પત્ર લખ્યો હતો કે વકીલ અને પોલીસ વચ્ચે વધતા જતા ઘર્ષણ બાબતે તેઓ વકીલોના પ્રતિનિધિ તરીકે, વકીલોની માતૃ સંસ્થાના પ્રતિનિધિ તરીકે સરકારને મળવા માગે છે. આવો પત્ર ચેરમેનશ્રીએ લખ્યા પછી પણ ગુજરાતની સરકારે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, કોઈ જવાબ આપ્યો નહીં. જાણે કે ગુજરાતભરના વકીલોની માતૃ સંસ્થા એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની જાણે કે કોઈ વેલ્યુ ન હોય, જાણે કે એનું કોઈ મહત્વ ન હોય, એવી રીતે ગુજરાતની સરકારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેનશ્રીના પત્રને અવગણ્યો. રાજપીપળાની અદાલતની બહાર જે ઘટનાક્રમ બન્યો કે અદાલતના દરવાજા પોલીસે બંધ કરી દીધા અને પોલીસ ઇન્સ્પેક્ટરે મને અને અન્ય એક વકીલને અદાલતની અંદર આવતા રોક્યા. આ ઘટનાનો ઘેરા પ્રત્યાઘાતો પડ્યા.